હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ પર. આજે હું બનાવું છું ખજૂર બિસ્કીટ અને ખજૂરના લડ્ડુ, જેને આપણે ખજૂર પાક કહીએ છીએ. તો ચલો શરૂ કરીએ આજની રેસીપી. અહીંયા મેં કિલો જેવી ખજૂર લીધી છે, એકદમ સોફ્ટ, અને એને આ રીતે ઠળિયા કાઢી લીધા છે. અને જો તમારે ટુકડા કરવા હોય તો થોડા નાના એવા ટુકડા કરી દેવાના, પણ અહીંયા ખજૂર બહુ જ સોફ્ટ હતી તો મેં પછી એના ઠળિયા જ કાઢી અને એમને એમ આખી જ રાખી છે. આ રીતે તમે જોઈ શકો છો, ખજૂર એકદમ સોફ્ટ અને રસદાર છે. અને એમાં એડ કરવા માટે અહીંયા ડ્રાયફ્રૂટ લીધા છે. અહીંયા મેં કાજુ બદામ અને ખસખસ લીધી છે. તમને તમારા મનપસંદ કોઈપણ ડ્રાયફ્રૂટ્સ તમે એમાં એડ કરી શકો છો. હવે એક કઢાઈમાં ઘી એડ કરી દીધું છે અને જે આપણે ખજૂર બધી સાફ કરીને રાખી હતી એમાં એડ કરી દેવાની અને ગેસની ફ્લેમ એકદમ મીડિયમ રાખી અને આ રીતે એને હલાવતા રહેવાનું. જેમ જેમ ગરમ થશે તેમ ખજૂર બધી સોફ્ટ અને પીગળી જશે. તમે જોઈ શકો છો કે કેવું સરસ થઈ ગઈ છે. ખજૂર બધી આ રીતે સરસ પીગળી જાય એટલે આપણે એમાં ડ્રાયફ્રૂટ એડ કરી દેવાના. મેં ડ્રાયફ્રૂટ્સને થોડા થોડા દરદરા પીસી લીધા છે. તમારે ખાલી એને કટ કરીને એડ કરવા હોય તો પણ ચાલે, પણ અહીંયા મારે ખજૂર બિસ્કીટ બનાવવા છે એટલે મેં એને દરદરા પીસી લીધા છે, એટલે સરસ રીતે એમાં મિક્સ થઈ જાય. અને ગેસની ફ્લેમ બંધ કરી અને આ રીતે મિક્સ કરી લેવાનું બધું. પહેલાં તમને થોડુંક હાર્ડ લાગશે, પછી સરસ એવું મિક્સ થઈ જશે. પછી આપણે મેરીગોલ્ડ બિસ્કીટ લઈ લેવાના અને આ રીતે ખજૂરના નાના નાના લડ્ડુ બનાવી અને સ્પ્રેડ કરીને બિસ્કીટ ઉપર લગાવી દેવાના. જો તમારે એક જ લેયર કરવું હોય તો એક બિસ્કીટની આગળ પાછળ લેયર કરી દેવાનું, પણ મેં બે બિસ્કીટ એડ કરી અને કર્યું છે, તો બે બિસ્કીટ અને ત્રણ ખજૂરના લેયરથી એને આ રીતે એનો લડ્ડુ બનાવી લીધો છે. આ રીતે એની બોર્ડર પણ સરસ કવર કરી દેવાની. આ રીતે સરસ એવું તૈયાર થઈ જશે. મેં અહીંયા ખજૂરના થોડાક લડ્ડુ પણ બનાવ્યા છે.
આ રીતે સરસ તૈયાર કરી લીધા છે. હવે આપણે એને કટ કરી લઈશું. મેં અહીંયા 4 પીસમાં કટ કર્યા છે, 2 પીસમાં પણ કટ કરી શકાય. તમે જોઈ શકો છો કે કેવા સરસ લેયર પડ્યા છે. એવું જ લાગે કે જાણે ખજૂર કેક બનાવી હોય. આ જ રીતે બધા જ બિસ્કીટ કટ કરી લીધા છે મેં. તો મિત્રો, આપણા ખજૂર બિસ્કીટ બનીને રેડી થઈ ગયા છે. શું મિત્રો, તમે પણ આ જ રીતે ખજૂર બિસ્કીટ બનાવો છો? મને કમેન્ટ જરૂરથી કરજો. અને જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આપણે મળીશું નવા વિડીયો સાથે. Bye bye, take care.